નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. રાજકોટમાં બનેલ ગોઝારી ઘટનાના ચાર દિવસ બાદ છોટાઉદેપુર કોંગ્રેસના ઉમેદવાર સુખરામ રાઠવાની આંખો ખુલી છે. સુખરામ રાઠવાએ રાજકોટની દુર્ઘટનામાં મૃતકોને શ્રદ્ધાંજલિ આપી હતી. રાજકોટના ટીઆરપી ગેમ ઝોનમાં ગોઝારી ઘટના બની હતી, જેને લઈને રાજ્યમાં હડકંપ મચ્યો છે. ત્યારે ચાર દિવસ બાદ છોટાઉદેપુર કોંગ્રેસના ઉમેદવાર સુખરામ રાઠવાને આજે ઘટનાના સમાચાર મળ્યા હોય તેમ લાગી રહ્યું છે. ચાર દિવસ બાદ સુખરામ રાઠવાએ સંવેદના વ્યક્ત કરી મૃતકોને શ્રદ્ધાંજલિ પાઠવી હતી. સુખરામ રાઠવાએ જણાવ્યું હતું કે રાજકોટની ઘટના ખૂબ જ દુઃખદ ઘટના છે અને મૃતકોને શ્રદ્ધાંજલિ પાઠવી હતી. સાથે સાથે આ ઘટના માનવ સર્જિત છે, આના અગાઉ પણ આવી ઘટનાઓ બની ચૂકી છે તેમ જણાવ્યું હતું.
સૌ પહેલાં તો આ રાજકોટની જે ઘટના બની છે એ ઘટનામાં પોતાના બાળકોને, પોતાના સાથીઓને, પોતાના કુટુંબીજનોને ગુમાવનાર પરિવારને મારા તરફથી સાંત્વના પાઠવું છું અને દિવંગતના આત્મા જ્યાં હોય ત્યાં પરમ કૃપાળુ પરમાત્મા એને સ્વીકારે અને એને પુનઃ જન્મ આપે તો એને માનવી તરીકેનો જન્મ લેવા, જન્મ જે આનંદ પ્રમોદ કરવાનો થાય એ લઈ શક્યા નથી. એટલે હું ભગવાનને, મારી માતાજીને પ્રાર્થના કરું કે આ જે જે છોકરા છોકરીઓ અને વડીલો જે ગયા છે એમને ભગવાનને કહું છું કે તમે પુનઃ માનવ જન્મ બક્ષજો. આ રાજકોટની ઘટના એ માનવ સર્જિત ઘટના છે એમ કહું તો ખોટું નહીં. આટલું બધું થયું, રાજકોટ જેવો શહેર અને ચારે બાજુ લાઈવ બંબા હોય અને એની અંદર આપણે બાળકોને બચાવી ના શકીએ, કેવી જગ્યા હશે? હું તો કલ્પના કરું છું કે.
Rehan Patel, Nation Plus News, Chhotaudepur. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.